રોજ સવારની વાત કરીએ તો ઘણા લોકો માટે ચા નાસ્તા પહેલાં એક મલ્ટીવિટામિનની ગોળી લેવી એ જાણે એક નિયમ બની ગયો છે. એક જાતનો હેલ્થ ઇન્સ્યોરન્સ જેવું લાગે નહીં, કે ભાઈ, દિવસભર ખાવા પીવામાં ગમે તે ગડબડ થાય, આ એક ગોળી બધું સંભાળી લેશે. પણ શું ખરેખર એવું છે? ચાલો, આજે આ જ વાતની ઊંડાણમાં તપાસ કરીએ. અને આ જ છે આપણા આજના વિશ્લેષણનો સૌથી મોટો અને મુખ્ય સવાલ. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે વિજ્ઞાને બનાવેલી એક નાનકડી ગોળી શું કુદરતે બનાવેલા અસલી ખોરાકની બરાબરી કરી શકે?
આજકાલ તમે જુઓ તો ટીવી પર, સોશિયલ મીડિયા પર બધે જ વિટામિન સપ્લિમેન્ટ્સનું એટલું બધું માર્કેટિંગ થાય છે કે આપણને એમ જ લાગે કે ભાઈ, હેલ્ધી રહેવું હોય તો આનાથી સહેલો કોઈ રસ્તો જ નથી. પણ શું આ શોર્ટકટ સાચે જ કામનો છે?
આ માન્યતાને લીધે શું થાય છે ખબર છે? એક ખોટી સલામતીનો અહેસાસ થાય છે. લોકોના મનમાં એવું બેસી જાય છે કે ચાલ, સવારે વિટામિનની ગોળી તો લઈ લીધી છે, હવે બપોરે પીઝા ખાઈ લઈએ તો શું વાંધો? લાંબા ગાળે આ આદત ફાયદાને બદલે નુકસાન વધારે કરે છે.
તો પછી સવાલ એ થાય કે મોટાભાગના ડૉક્ટરો અને ડાયટિશિયન હંમેશા ફૂડ ફર્સ્ટ, એટલે કે પહેલા ખોરાક પર કેમ ભાર મૂકે છે? ચાલો સમજીએ કે કુદરતી ખોરાકમાં એવું તો શું જાદુ છે જે પેલી નાની ગોળીમાં નથી.
જરા આ સરખામણી જુઓ, કેટલી રસપ્રદ છે! જ્યારે આપણે એક આખું સંતરું ખાઈએ છીએ ત્યારે આપણને ખાલી વિટામિન સી નથી મળતું, એની સાથે ફાઇબર મળે છે, બીજા સૂક્ષ્મ પોષક તત્વો મળે છે, પોટેશિયમ મળે છે, મતલબ કે એક આખું પેકેજ મળે છે. જ્યારે ગોળીમાં, એમાં તો બસ એક જ વસ્તુ હોય છે, એસ્કોર્બિક એસિડ, એટલે કે વિટામિન સીનું કેમિકલ સ્વરૂપ. આ જે આખું પેકેજ છે ને, એને વિજ્ઞાનની ભાષામાં ફૂડ સિનર્જી કહે છે. મતલબ કે ખોરાકમાં રહેલા બધા જ તત્વો એક ટીમ બનીને કામ કરે છે, જેનાથી શરીર એ બધા પોષક તત્વોને સહેલાઈથી અને વધુ સારી રીતે શોષી શકે છે. જ્યારે ગોળીમાં રહેલું એકલું વિટામિન શરીર માટે પચાવવું ક્યારેક અઘરું પણ પડી શકે છે. તો શું આનો મતલબ એવો થયો કે સપ્લિમેન્ટ્સ હંમેશા ખરાબ જ હોય છે અને એને લેવા જ ન જોઈએ? ના ના, એવું બિલકુલ નથી. અમુક ખાસ સંજોગોમાં તો આ જ સપ્લિમેન્ટ્સ જીવન બચાવવાનું કામ પણ કરે છે.
આ આંકડો જોઈને નવાઈ લાગે નહીં? આપણા દેશમાં તડકાની કોઈ કમી નથી, છતાં 70થી 80% લોકોમાં વિટામિન ડીની ઉણપ જોવા મળે છે. અને આ વિટામિન ખોરાકમાંથી તો બહુ જ ઓછું મળે છે, એટલે આવા કિસ્સામાં ડૉક્ટરની સલાહ લઈને સપ્લિમેન્ટ લેવું ખૂબ જ જરૂરી બની જાય છે.
તો ચાલો જોઈએ કે કોને કોને આની ખરેખર જરૂર પડી શકે છે. જેમ કે સગર્ભા સ્ત્રીઓ માટે ફોલિક એસિડ બાળકના વિકાસ માટે અત્યંત જરૂરી છે. જે લોકો વીગન છે, એટલે કે પ્રાણીજ ઉત્પાદનો નથી ખાતા, એમને વિટામિન બી12 માટે સપ્લિમેન્ટ લેવું જ પડે, કારણ કે એ વનસ્પતિમાંથી મળતું નથી. એ જ રીતે વૃદ્ધો અને જેમને પાચનની કોઈ બીમારી હોય, એમના માટે પણ સપ્લિમેન્ટ્સ વરદાનરૂપ સાબિત થઈ શકે છે.
આપણે ત્યાં એક સામાન્ય માન્યતા છે કે વિટામિન જ છે ને, થોડું વધારે લેવાય તો શું વાંધો, શરીરને ફાયદો જ થશે. પણ સાવધાન, આ માન્યતા માત્ર ખોટી જ નહીં, પણ ખતરનાક પણ સાબિત થઈ શકે છે.
જો, વાત એમ છે કે વિટામિન્સ મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એક, જે પાણીમાં ઓગળી જાય, જેમ કે વિટામિન બી અને સી. એ જો વધારે લેવાઈ જાય તો શરીર તેને પેશાબ વાટે બહાર કાઢી નાખે છે. પણ બીજા છે ચરબીમાં ઓગળનારા વિટામિન્સ, એ, ડી, ઈ અને કે. આ વિટામિન્સ શરીરમાં જમા થાય છે અને જો તેનું પ્રમાણ જરૂર કરતાં વધી જાય તો તે ઝેર જેવું કામ કરી શકે છે.
દાખલા તરીકે, જો વિટામિન એનો ઓવરડોઝ થઈ જાય તો એ વાળ ખરવાથી માંડીને લીવરને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે અને હાડકાને પણ કમજોર બનાવી શકે છે.
એ જ રીતે જે વિટામિન ડીની ઉણપ ખરાબ છે, એ જ વિટામિન ડીનો ઓવરડોઝ પણ ખતરનાક છે. એનાથી શરીરમાં કેલ્શિયમ વધી જાય, જે કિડનીમાં પથરી અને હૃદયની ગંભીર સમસ્યાઓ નોતરી શકે છે.
અને વાત કરીએ વિટામિન ઈની, તો એનો ઓવરડોઝ લોહીને એટલું બધું પાતળું કરી શકે છે કે શરીરમાં અંદર જ ક્યાંક રક્તસ્રાવ થવાનું જોખમ વધી જાય છે.
અને આ તો ખાસ ધ્યાન રાખવા જેવી વાત છે. કેટલાક અભ્યાસમાં એવું પણ સામે આવ્યું છે કે જે લોકો સ્મોકિંગ કરે છે અને સાથે સાથે બીટા કેરોટીનના સપ્લિમેન્ટ્સ લે છે, તેમનામાં ફેફસાના કેન્સરનું જોખમ ઘટવાને બદલે ઉલટાનું વધી જાય છે. આ જ બતાવે છે કે ડૉક્ટરની સલાહ વગર કોઈપણ સપ્લિમેન્ટ લેવું કેટલું જોખમી હોઈ શકે છે.
તો પછી આ બધું માથાકૂટનો ઉપાય શું? જવાબ એકદમ સીધો અને સરળ છે અને એ આપણા બધાના રસોડામાં જ છુપાયેલો છે. સંતુલિત અને પૌષ્ટિક આહાર, એ જ સાચો રસ્તો છે. જરા આ કોષ્ટક પર નજર તો કરો. ગાજર, પાલક, આમળા, દૂધ, દહીં, બદામ, આ બધી વસ્તુઓ આપણા ઘરમાં જ હોય છે. જો આપણે રોજિંદા ભોજનમાં અલગ અલગ પ્રકારની વસ્તુઓ સામેલ કરીએ તો મોટાભાગના પોષક તત્વો તો આપણને એમાંથી જ સરળતાથી મળી રહે છે.
આને યાદ રાખવાની એક મસ્ત રીત છે, મેઘધનુષ્ય આહાર. એટલે કે આપણી થાળીમાં મેઘધનુષ્યના જેટલા વધારે રંગો હોય એટલું સારું. લાલ, લીલો, પીળો, કેસરી, જાંબલી, દરેક રંગના ફળ અને શાકભાજીમાં અલગ અલગ પ્રકારના વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે અને દરેકનો પોતાનો ફાયદો છે.
તો આટલી બધી ચર્ચા પછી આખી વાતનો સાર શું નીકળ્યો? વિટામિનની ગોળીઓ શું છે? આપણા ભોજનનો વિકલ્પ છે કે પછી માત્ર એક પૂરક?
જો, આ વાક્યમાં જ બધો જવાબ છે. વિટામિનની ગોળીઓ સપ્લિમેન્ટ છે, સબસ્ટિટ્યૂટ નથી. એટલે કે એ ખોરાકની કમીને પૂરી કરી શકે છે, પણ ખોરાકની જગ્યા ક્યારેય નથી લઈ શકતી. સાચી તંદુરસ્તી તો રસોડામાંથી જ આવે છે, દવાની દુકાનમાંથી નહીં.
તો બસ, છેલ્લે એક સવાલ જાતને પૂછવા જેવો છે. શું એ રોજની એક ગોળી ખરેખર સ્વાસ્થ્ય સુધારી રહી છે કે પછી એ માત્ર બિનઆરોગ્યપ્રદ ખોરાક ખાવા માટેનો એક બહાનું બની ગઈ છે? આનો જવાબ તો દરેકે પોતાની જાતે જ શોધવો પડશે.